ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? મજામાં જ હો? મસ્ત મજાનું હવાર થઈ ગયું હોય અને આપણું બધું થોડું વહેલું ઉઠી ગયું હતું. હજી તો વાગ્યા 7:30 અને આપણે આજ બધું વહેલું કામ થઈ ગયું હોય તો આપણે પહેલાં ફટાફટ ગાયને રોટલી દેતા આવી અને બાકી આપણું આડાવરું જે કામ એ કરવાનું હોય એવું બધું. હાલો, જો આપણે ગાયને રોટલી દીધી ને આ આખી ટ્રેક્ટર અહીંયા હાલે. જો અહીંયા ટ્રેક્ટર હાલે આપણે અને કોથરી હજી રખડે. હાલો, આપણે લેતા વાતાવરણ અત્યારે એવું બધું સારું છે. આડો પણ રેડું દી છે સાય હાટું. હાલ, આપણે ઘરનું બધું કામકાજ થઈ ગયું ને આપણે જઈ માલ પાવા, માલને પાઈ આડા કરી લે. તો અત્યારમાં બધું એવું કામકાજ ચાલે છે. તો અત્યારે ભીમા પવન હાલે, ઓલી બધી પાઈ લીધી, આ એક અધૂરી રહી છે, એક પીએ છે ને અમીન મામાને ને ઓલા હાકે છે ફૂકણી, ધાણા કાઢે ને કચરો ઉડે, વાત જ ના પૂછો, હવે બહુ ઉડે છે. હાલો, જો 10 વાગ્યા ને આપણે બનાવવું હોય શાક, તો શાક બનાવી નાખી અને પછી શાક વઘાર નાખું ને એવું કામકાજ કરશું. અત્યારે તો એ તો જાઉં તો ગામમાં, પણ હવે તકો હે, મેળ આવશે ને તો જવા હે. એવું બધું હજી કંઈ ખાસ નક્કી નથી. આજ તો કાલ તો ટેટી મલક આવી હતી, બધા બહુ ખાય છે, ભારી જલસા છે. કોઈને ખાવી હોય તો આવજો, બતાવી હું તમને. મસ્ત મજાનો ચા બની ગયો હોય ને બકાલો બધું પાણી પીએ છે, હાલે ને આપણે સા લઈને જઈએ મામા હાટુ, મામી હાટુ. જો પાણીનું પાઈ છે ને કામકાજ એવું બધું કુંતરી ઉપાડવાનું, બાટું ખોર ને હાલે છે. હાયર રૂપાઈ થઈ ગઈ આપણે ને હેમન મામાને ફૂકણી હાલે છે અને ઉડી ઉડીને કદરો બધો ફરી મજા આવે. બપોર થઈ ગયા ને જો 12 વાગ્યા હે, ખાઈ લીધું હે. આજ વહેલું વહેલું હવે જાઉં હે ગામમાં, થોડુંક કામ હતી, ફટાફટ કામ પતાવી આવી, પછી આવી પછી થોડુંક આરામ કરશું ને પછી આપણું જે કાયમ ડેલીનું કામ છે એ કરવાનું જ છે. ચાલો આપણે ફટાફટ જઈ આવી ગામમાં. જો આપણે હે ને 2:30 વાગી, ચા પાણી પી લીધા અને બધા માલના પોદરા એક કરી નાખ્યા અને બધાને નાખી દીધું હોય ને બધા ખાય છે ને ફૂકણી હાલે ને તે અમારે ધોઈને નમરે એટલી ઉડે છે ને તે વાતો પૂરી હોય, દરવાજા બધું બંધ જ રાખવાનું હોય. તો એવું બધું હે. હવે આપણે બનાવવો છે જીરાનો મસાલો, તો બનાવી નાખી. તો હાલો, જો આપણે હે ને આ બહેણી લઈને બેસી ગયા ધાણાની. ધાણા સૂકા કરીને આપણે મસાલો ઘરે બનાવવો હોય. તો જો મસ્ત મજાનો આપણે ધાણા હે, આમાં કોઈ ફાટીકડા ને એવું હોય બધું લઈ અને પછી આપણે દોરી નાખીએ એને. તો ચાલો આપણે આમાં નાખી દીધા. હવે આનામાં કોઈ કચરો ન હોય ને એ આપણે સાફ કરી નાખી. અને આપણે ઘરનો મસાલો હોય ને એ વધારે જ આમ સુગંધ દે અને ધમધમે મસ્ત. એટલે આપણે છે ને થોડોક અડધો તો આપણે ઘરનો જ નાખીએ, આથાણા બનાવીએ એમાં. આપણે ગાજરના આથાણા બનાવવાના થોડાક છે. મામી ગયા રાયું કાઢવા અને આપણે આ સૂકું કરી નાખી. તો મામી આવતા રહીએ ને પછી મસાલો બે હા હવા થઈને વઘાર નાખશું. તો એવું બધું છે. તો ફટાફટ હાલ આપણે આને દઈ ખોતરી કાઢી નાખી. જો આપણે મસાલો ધરીને હુપડામાં નાખી અને ઝટકી નાખ્યો ને તે ફોતરી બધી ઉડી ગઈ ને હવે થાળા થાળા હે. તો જરીક એકાદી વાર જે આપણે ટ્રાય કરી હોય એ ઉડી જાય અને પછી મસ્ત આપણા કુરિયા ઘરના થઈ જાય તૈયાર.
જો 5 વાગ્યા ને બધા માલને વળી પોતરા પર કોઈને આપણે નાખી દીધો અને ધાણાનો ભૂકો આપણે કરી લીધો, જીરાનો, વરિયાળીનો અને હવે થોડુંક જીરું છે ને એને ધાણા જીરાના મસાલા કરી નાખે. બધા મસાલા કરી નાખે ને તો પછી બારે માં હાલે, આપણે કંઈ ટેન્શન રહે નહીં. તો એ બધું છે ને જો માલ બધા ખાઈ લે પછી પાવાનું, વાહિંદા કરવાનું ને એવું કામકાજ છે. આ બાજુ તો ઉડે બહુ જ છે. મસાલાને બધું કરી લીધું ને આપણે જવું છે ભીહું પાવા. બાયણે એટલી રજ ઉડે છે ને તો ફોન કાઢીને તો કેમેરો દાય રખે ને એમ થઈ જાય. અહીંયા ઊભી ને તો એટલી રજા આવે, પણ કેમેરો એટલો કપાડશે ને તો એવું બધું છે ને. તો હાલ આપણે ફટાફટ ભેહું પાઈ લે, પછી બીજું આડું કામ કરશું. વાહિંદા બધું કરવાનું છે, પણ બહુ ઉડે પવન આ બાજુ છે ને તો આ બાજુ જ આવે છે. તો ફાઇનલી આપણે બધું કામકાજ થઈ ગયું, વાહિંદા, ભેહું પાવાનું, હા તે બધું, અને હવે હે ને ભેહું દોવાનું ને એવું બધું કામકાજ છે. તો હાલો આપણે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરી મળશું પાછા કાલના નવા બ્લોગમાં. મસ્ત મજાને એક લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પહેલાં સબસ્ક્રાઈબ કરતા આવજો. તો હાલો મળશું પાછા કાલના નવા બ્લોગમાં.